મારો વિખરેલો રાગ આયો. બંકો બંકો.
એ સુંભાઈ, ઓ સુંભાઈ,
હા જો લે ઊંઘો.
શું કરો છો?
લે આવો બેહો
આખો દાડો હુઈ રહ્યો છે,
બેહો કે
બાળી જાય પેલી શું કહેવાય ચીકોળી, ચીકોળી છો એટલે હુઈ રહ્યો.
ચીકુડી લે ચીકુડી છો એટલે ઊંઘવાની મજા આવે. બોલો કોઈ નહીં ઊંઘ્યો તો
શું કરો ગયો? અને શું ચાલે છે આમ?
આ શાંતિથી ઊંઘ્યો તો.
બરાબર. અને પેલા પૈસા આપડે હાલવા ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો સુંભા.
આ કપા બપા વાયા એટલે પાકે એટલે આલું,
તો હજી કપા તો આવડે છે કપા, હવે હવે કપા થઈ જાણે તો મને પૈસા જાણે હાલો ગયો.
કપા પાકે એટલે હાલ દેવું.
તો કપા જાણે પાકી ગયો.
કપા વાયા ને ઈંડા વાયા પેણ બાજુ.
એ તો પાકા તાણા પાકા, પણ હાલ કરી આલો, હું હાલ ભરાઈ રહેલો મીએ.
ઉભા રહો, પોણી બોણી મંગાવું તે પોણી બોણી પીવો.
આ મંગા
છોકરા પોણી લેતા આવજે,
હા બાપા,
પોણી બોણી પીવો, ટાટા પડો થોડા.
જો
દાઢા જ છીએ અમે તો.
ના હમણાં છોકરાને પરણા એટલે દેવું થઈ ગયું વધારે, એટલે
મેં તમારા જોડે વધારે ઉઘરાણી કરી ગયો.
જો બાપા,
ઉઘરાણી નહીં કરી પણ
બીજો મટામાં આપણે એવા નહીં ઉઘરાણી આખો દાડો જા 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 કરી. હું તો પૈસા લેવા સો મહિના ચીરી હવા આવ્યો.
સાર વાત સાચી, પણ મેં છોકરાને પરણા એટલે મારા દેવું થઈ ગયું ને કપા બપા પાકે ને એટલે તમને હાલ દેવું
હજી અમારે હજી કપા વાયા છે, ઝાડ વાયો છે, એરંડા વાયા હું, એ બધું કમાવો એટલે તમને આપી દેવો પૈસા પાછા.
આપી દેવું.
એ બધું પાકા તાણા પાકા, પણ હાલ મારા જરૂર છે એનું.
પણ હાલ અમારા જોડે નહીં જોઈ લાભા કયો
સોમભાઈ મારી વાત સાંભળો, ગમે તે કરજો, મારા પૈસા તમે મને કાલ કરી આલજો.
બોલો ને
કાલ તો કોઈ ના થાય, શું વાત
કાલ
હાલ તો સી
કરો
પૈસા જોવું મારા, બરાબર?
નહીં તોય કરી આલજે કયો, હાલ તો સી નહીં તોય કરી આલજે કયો તમને.
એ મારે ને મારો ટાઈમ પૂરો થઈ ગયો, બરાબર? એ મન ગમે તે કરો, પૈસા મન કરી આલો. આપણે પ્રેમથી તમને કહું કે આપણે લડવા નહીં આવ્યા તમારા જોડે.
હાર વેડો તને કશો વાંધો નહીં હેડો.
શું કીધું? ગમે તે કરજો, મને કાલે મારા પૈસા મારા જોવું કે આપણે હરખાઈ નહીં આવો.
હાર વેડો તને કાલ કરશું, કાલ કરી હેડો કોક.
એ હાર રોડો, કાલે જોઈએ છીએ.
બાપા? હું તમે એક તો પૈસા લે લે કરો
તને પૈણાવા લીધેલા હે પૈસા છોકરા,
તો એમ તો કેટલા લીધા હતા તમે?
વીસ હજાર રૂપિયા લીધા એના પાને.
હા, વીસ હજાર માટે ફાસ મારી રહ્યું હતે
પછી ને બાપડા બચ્યા સો મહિના થાય ને હાલવા પડે કે આપણે
તે ના પેટીમાં જઈને લઈ આવો. પણ
પેટી ભાઈ વ્યાજ નહીં ચાલે,
તો આપણે એરંડા છે, ઘાસ, કેટલું બધું વાવેતર આપણે તો,
પછી એનું વ્યાજ ભર્યા મરી જાઓ,
પણ આપણે પાકશે આપી દેવું ને. પણ પેટીવાળા
પેટીમાં વ્યાજ નહીં આવે.
એ તો કોઈ બધા કોઈ ના હાલે કોઈ વેચવા.
એ તો હમણાં કરીએ જ ને, લાવીએ તો ભાઈ.
આ ઘેર ને ઘેર રોજ ને રોજ આવે ઉઘરાવા ના બાજુ ઉભા.
અરે તને પહેણાવા લીધેલા એટલે ન કોઈ જ આપણે પૈસા લેવાની જરૂર નહીં કે.
ઉભો બા અમને કે મને કંટાળો આવે રોજ ને રોજ કોઈ ઘેર આવે કરે.
તો આપણે લીધા હોય તો આવું તો ખરા જ કે તાન.
એ હારે હું ઘરમાં જઉં.
હાર જો લે, પેલા બીજા એ બે ઉઘરાણિયા પાછા વળ્યા છે. એક હાલ જો બીજા બે આયા પાછા.
એ શંભાઈ,
હો બોલો,
એટલે અહીંયા પૈસા પૈસા હવે તો હાલવાન કરો.
પૈસા તો હાલવાના જ છે કે લે. બે
એટલે અહીંયા બાર મહિના છે,
કપા પેલા વાયા હોય તે મોટા થાય એટલે હાલ લે.
તમારા કપા આવડા હે
કપા તો એ તો મોટા થયો કે નહીં તોય
પચાસ છે, દિવાળી એ થાય છે.
તો દિવાળી થાય દિવાળી હાલ દે એવું એમાં તો હું
પણ ના યાર, હવે નહીં લેવા, પૈસા હાલવાન કરો, બાર મહિના છે.
લે પૈસા હાલ તો શું નહીં યાર મારા પાસે.
ઓ બાપા, અકુલ આવી બાહુ.
હવ આ બીજા બે ઉઘરાણી આયા.
હાય, એમ તો તમે કેટલા પૈસા લીધા?
આ હું એમ પાછા પચાસ હજાર લીધા હે.
હા, પચાસ તમે લીધા હતા?
તને તાર દાગીનો નતો લેવાનો, તું કે મારે પેલી એ પહેરવી આ કોનમાં શું કહેવાય, હવે કળીઓ લેવા લીધા હતા પચાસ હજાર.
ઓહો, કળિયો. હા, તમારે પચાસ હજાર બાકી.
ઓહો યો
પચાસ હજાર બાકી યાર, બાર મહિના છે.
બાર.
તે મેં કીધું કે ગાન ને ઈંડા ને એવું પાકે એટલે હાલ દેવું,
હા બરોબર, મારા બાપુ સાચી વાત કોઈ પણ
પણ તમારે તો ચેન થાય અત્યારે, અમારે જરૂર હોય એનું
પણ હાલ તો પણ પાકવા તો દે પણ
પાકે એટલે હાલ દેવું.
તમાર ગાડ ના એંડા તો જેન જેન આય, અમાર પૈસા હાલ ના આવજો.
હાલ તો ઉભો અમારે જા છે તે ખર્ચે ખર્ચે તમારે હાલ કયો.
તો લેતા વિચાર કરવો પડે કે પેલા.
એ તમારા બાપો લઈ આવે એટલે નકર હું તમારા જોડે આવું લેવા કયો.
પૈસા હાલ લાગે છે, પૈસા લેતા હાલ લાગે છે. બાર મહિના થયા, પૈસા હાલવા કરો હાલ ના હાલ.
તો હાલ દે હેડો ને, બે દાડા હાલ દે હેડો.
બે દાડા માલ દેજો, નકર કેસ કરું હું તો જઈને.
કેસ બેસ ના કરાય, હાલ દે એવું કાલ.
અરે બાપા, કે તમે આ બધા બે બે દાડાનો વાયદો કરો બરોબર, જોઈ લઈને તમે આવશો. પેલો આવ્યો તો વીસ હજાર નો એને બે દાડા કીધું અને અરે આદા આવ્યો તે ઓને બે દાડા, તો તમે પૈસે જોઈ લાવશો હું કહું.
કોક કરીને ઘેર તો કાઢ દે કે
પણ ટૂંપો ખાવા દાડા ના આવું આપડે.
ના આવું ટૂંપો ખાવાના દાડા
હું ને કે તમારા લીધે મને મરાવશો બા. કોણ
ના આવું. એ તો કઉ બે દાડા વાયદો કરું, જતા રે પછી બે દાડા ફેર આઘા કહેવાના બે, એટલે એમ કઈ ઈંડા પાચી જવે આપડે.
એ હાર હાલો તને સમજાવો તાન.
કાલ બાર લઈ જજો તાન.
કાલ ફાઇનલ આવશું, હાલ લેવા પડશે હો પૈસા.
હારું આવજો. એ હાર હાર
એ હા રેડો તાણ.
એ હારું.
બાપા રોજ ને રોજ આપણા ઘેર ઘણી આવું પછી આપણે શું કરવાનું કયો?
આ તો તારે કળીઓ લેવા લીધા હતા એટલે એને કે કોઈ આપણો તો લેવા જરૂર નથી, પણ શું કરે,
તો પેલા મને આવી વાત કરી હોય ને તો હું તમને આજે પૈસા ના લેવા દો તો.
આ તો તું કળીઓ માંગતો હતો એટલે પછી શું કરે કે
પણ મને ખબર તમે વેચવા લાવવાના હતા.
ને પેઢી મેં લાવે એવા નહીં, પેઢી મેં બે લાખ લીધેલા ખબર નહીં
બે લાખ રૂપિયા લીધા હઈ તો ખબર જ નહીં તમને તો.
તાણ. તું પેલું લાઈવ કરવા નતો કહેતો, લાઈવ ડીજે કુ કહેવાય?
ઓ ઓ લાઈવ ડીજે.
હા, એર્યું કરવા લાવ્યો તો તાણ.
પણ બાપા આવું બધું કીધું હોય ને મને પેલા તો હું આટલો બધો ખર્ચો કરો જ ના.
તું કહેતો તો એટલે લાવે, ને લાવત જ ના કે.
અને હવે હું કરીશું કયો?
એ તો કોક કરીએ હેડ ને.
મને રોજ ને રોજ કોઈ ઘેર આવે આપણે સારું ના લાગે.
હા હેડ તાન ઘેર તા પેલી ભેંસન ચાર બાર નાખ તાન,
હા હા રડો તાન.
ને હું છે તો ઓટો મારી આવું તાન.
હા તે ઓટો બોટો મારી આવો તાન.
હો એ હારું હેડ તાન.
એ હા રડો.
ના છે તો મોટો બોટો મારી આવે તાન, જોઈએ આવું કપા બપા જેવા છે
અલે આ તારી ધન્ય.
હા બોલ પકા.
પેલા ડોહાએ તો પૈસા આલ્યા નહીં, લમણો કરતો નહીં. હા, એ ડોહો આવે છે
ને તો એડે
તમારે ઈ જ આવતા હતા.
તમારે ઘેર
ઈ તો ઘેર લાડવા બનાવી આવતા હતા
લાડવા જ નહીં બનાવે, પણ પેલા ઢીલા કરો પૈસા.
ચિયા.
પેલા ચાર હજાર નહીં લેવા ને ગાડી લેવા આવ્યા હતા તે પગે તાણે તો પગે દબાવતા ને હું ભૂલી ગયા.
ઓહો, એ તો હાલ દેવું ચાર હજાર માં તું,
હું ચાર હજાર માં હું હા લાવ કીધું લાવ.
એ તો હાલ દેવું, એ તો કાલ બાર લઈ જજો.
કાલ બાલ નહીં,
બાર મહિના થવા આયા યાર.
એ કાલ લઈ જજો.
હોજી આવીએ છીએ.
હા હોજી નહીં, કાલ
હોજી નહીં, આ હોજી જ.
કાલ કાલ આવજો, હોજી તો નહીં આલું ને.
અલ્યા બાર મહિનાથી આલે છે ડોહા.
કાલ ચો ના હાલશો?
કાલ લઈ જજો પણ
હવામાં આવીએ ચો ના આવીએ કાલ?
બપોરે આવજો.
બપોરે ઘેર હશો ને?
ઘેર જ ઊંઝો હોય પેલી ચીકુડી ને ત્યાં.
હા વાંધો નહીં હેડો.
સારું. ઉઘરાણિયા લોહી પીજે, એક આવે ને એક જાય, એક આવે ને એક જાય. એક તો ઘડી પૈસા છે નહીં ને ઉઘરાણિયા લોહી પીજો. મને એવું લાગે ખોટું કોક પગલું ભરવું જ પડશે. ના હોય ને તો ઘેર જાઉં, ઘેર જઈને પેલું વસ્તુ પડ્યું હોય ને એરું લઈ આવું, પછી શેતમ જઉં. ઉઘરાણિયા લોહી પી જાય આમ તો.
આરો પોણી વાળી વાળી સાચો ને તડકો પડે હન. કોઈ બાજ્યો બાજ્યો મળી જાય તો રાશી લેવો. હા, તડકો એવો પડે હન, કોઈ બાજ્યો રહેવા તૈયાર નહીં. ઓ જમભાઈ, એ અલે આ ડોહો ચમ હોભળતો નહીં? એ જમભાઈ, હારો પેલો ડોહો એકી ટોકો ઊભો રહેતો તો આજ ઊભો ચમ ના રહ્યો? રસો લઈને હેડ્યો કોક પેલું એ લાગે મને. મારે પેલા ટીનભાઈને ફોન કરવો પડશે. બરાબર, હું ટીનભાઈને ફોન કરું.
હેલો, ટીણભાઈ બોલે? આ પણ પેલા શોમભાઈ વહી નીકળ્યા, કોક ટેન્શનમાં જેવા લાગતા હતા. તે ના હોય તો તમે આપણે કપાવા આવ્યા ને વરિયાળી, હા હા એ વરિયાળી વરિયાળી કણ આવજો. એટલે જ્યાં હું આમ હાથમાં રસો હતો અને આજ યાર હું રોજ રોજ એમ બોલાવતો એકી ટોકા ઊભા રહેતા, આજ ઊભા ના રહ્યા. કોક લાગે એક તમે આવો હો. હાર આપણે પેલી વરિયાળી વાઈએ ને. હોવે યાર, મારે પોણી કપામ પોણી ચાલુ. હોવા હોવા હા તે તમે જલ્દી આવો. ઈયોન હાથમાં રસો હતો. હોવા હા તે હું ચેડી જઉં, તમે આગળ આવો. આપણે વરિયાળીએ. એ હા આવો હો. એ આરે કોક કરવા હેડ્યો. આ ટીનભાઈ કેટલા રે પેલા આવે. હા દોડજો, દોડો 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 જલ્દી, કોમ અર્જન્ટ કોમ યાર, જલ્દી આવો.
હું થયું કયો?
અલે આ પેલો પેલો શમલો નહીં આપડે, એટલે એકથી ટોકો આમ તો ઊભો રહેતો હતો.
હમ હા
પાંચ તો મેં ટોકા પાડ્યા, ઈ થઈ નીકળ્યો. હું પોણી વાળતો હતો કપા, ઈ થઈ નીકળ્યો તે મેં ટોકો પાડ્યો.
હમ હમ
આમ તો એકથી ટોકો ઊભો રહેતો હતો, પણ આજ ઊભો ના રહ્યો. મેં બે ત્રણ ટોકો શી ખબર, અને હાથમાં રોઢવું હતું.
ચમ ના ઉભો રહ્યો?
હવે
ટૂંપો ખાવા તો નહીં જતો તા ને?
મને એવું લાગે તેમાં મેં તને ફોન કરીને બોલાય.
તે ભાડો તે બાજુ
એટલે જ્યો ઓમ શેઢે જ્યો ડાયરેક્ટ.
શેઠ ગયો, તને પાકી ખબર છે ને?
હોવે પાકી પાકી.
હેડો તાન, હેડો ઝડપે નાખે, હમણાં કોઈ કાંડ કરશે તો પાછું ભૂલે થશે.
પછી મેં ફોન કર્યો તને. ઓમ નહીં જાઉં, પેલા એના ઘેર જતા આવીએ.
કશો વાંધો નહીં, ઘેર જતા આવીએ, નકર પાછો પેલો પોલીસ કેસ કરશે ને કોક તો આપણું નામ આવશે. આપણે પેલા થવું.
કોઈ આ ના થાય ને તો આપણે આપણે બે પેલું આપણે બે હરિયા ગણતા થઈ ગયા, એના કરતા પેલા ઘેર પૂછ્યા.
આ તને નક્કી ખબર હે ને એનો ટૂંપો ખાવા?
અલે આ શંકા પર વિશ્વાસ નહીં યાર, આ શંકો કોઈ દાડો જૂઠું ના બોલે.
અલે આ તો આ તો હું નક્કી યાર,
ના આપણે રિક્ષા ઓમ એકી ટોકા ઉભો રહ્યો તો આજ મેં ત્રણ ચાર ટોકા પાડ્યા પણ એ ના ઉભો રહ્યો. એ કે મને મને કોઈક લાગ્યું તાણ મેં તમને ફોન કર્યો.
તું આ સાચી વાત, તમે જુઠ્ઠું ના બોલો. હેડો પેલા
એ કે પેલા આપણે ઓમ નહીં જવું, પેલા એના છે ઘેર છોકરા પૂછતા આવીએ.
હે બોલે હેડો ઝડપી, આપણે વાતો નહીં કરવી, નકર પાછો લોચા વાગે.
હેડ ઓ હેડ જે.
વાતમ ને વાતમ વળા થઈ જાય. હું લે ડાયલા
અલા અલા
આવો શંકરબા આવો.
તો જે તાર પપ્પા તો છે
મારા બાપુ તો ચીકુડી હશે ઊંઝા આવે ને ખાટો ડાળીને
શું હવે યાર? નહીં હું તો હું તેમાં તને પૂછવા આવ્યો.
લે
મને એને ચીકુડી ગાળ ઊંઝા આવે.
તો હું બતાવજે હેડ
બતાય બતાય પેલા હેડ બતાય.
હા ના બેન ચીકુડી ગાળ ઊંઝા આવે નહીં તો
તો હવે લે
ચીકુડી ગાળ ઊંઝા આવે ખાટો ડાળીને.
આ ચીકુડી હારે જ ને.
અરે
ઓ હારું કઈ ઊંઝા હતા મારા બાપુ તો.
શું આવું તાન
તે તો હવે
મને ખબર ને મોં ઘરમાં જો નથી હોય ઉઈ રહેતા.
આજ મારી વાત સાંભળ, આજ કોઈ આવી તું?
હા
તારે લડે બળે થઈ યાર.
કોઈ કોઈ ટેન્શનમાં હતા, કોઈ એવું થયું તું?
ના, મારા બાપા તો કોઈ લડ્યા તો કોઈ નહીં અમે તો, પણ એક ટેન્શનમાં હતા મારા બાપુ બા.
હમ આના ટેન્શનમાં
ઓકે.
આ કોઈ મન પહેણાવે છે ને
ઓવા
હે
તે પૈસા લીધેલા કોક હતા ઓછીના મારા બાપાએ, તે કોઈક ભણી આવતા હતા તે દાડે આવો ને રાતે આવતા હતા, બરોબર?
ઓવા.
હમ
તે એમાં કોઈક ટેન્શનમાં હતા એ તો ખબર મને.
હા, તે તાર બાપુ પેણ જો હું પોણી વાળતો તો આ પાવણો લઈને આવ્યો છું,
પણ
હા
એ રસ્તો લઈને નીકળ્યા હતા, કોઈ હા ના ના કરી દો.
હા, પણ મને તો ખબર જ નહીં થાય.
હા, તે ખબર ના હોય તો હેડો તાણ જલ્દી.
હેડો.
જરા તો હેડજે ને જલ્દી ફટાફટ હેડો, નકર મારા બાપુ ના હોય એવું કરી દેવાનું તો નકમ પડશે.
અને રસો લઈ નીકળે ના આવે, ટૂંપો ખાઈ જાવ તો પછી નોમ માર ના આવે.
હું રોજ ત્રણ ટોકા પા એક ટોકા ઉભો રહે તો આજ ઉભો ના રહે, ત્રણ ટોકા કરે તોય
ના ના, લેટ નહીં કરી, જલ્દી ફટાફટ. ચપ્પલે પહેરવો નહીં. બાપુ તો કોઈ ટેન્શનમાં તો કોઈ હા ના ના કરી દો તા ના.
ના કરે ના કરે.
મન મને લાગે હે ને એના
હેડ આપણે જલ્દી જઈએ ને.
હા ના ના, મારા બાપુ જો આવું કરશે ને નકોમ પડશે નકર.
ટૂંપો ખાઈને મરી જ જવાના એવું લાગતું. તે તો ભગવાનને ગમે ખરું બેટા. હો રોહે નહીં હો મારી છોરી, રોહે નહીં.
જલ્દી હેડજો જલ્દી, નકર મારા બાપ
અમે એક ના એક દાડો તો જવાનું તો સજ, અમે જતા રહે છીએ, એમાં હું લૂંટાઈ જવાનું.
ના મારા બાપા
ના ના, આપણે હાલ પહોંચી જઈએ. તમે હજુ નહીં પહોંચ્યો હોય.
તું રોતો સાનો રહી જા, તને રોહે નહીં મને રૂંગું આવી જાય, ખબર નહીં પડતી એટલી.
ના, જલ્દી હેડજો હેડજો જલ્દી, નકર મારા બાપુ પકડી દે નકોમ પડશે.
સોનું રે સોનું રે સોનું રે.
અલે ભાઈ, પેલા સોમભાઈ નહીં?
બોલો, કોઈક બીજો ડોહો છે લે આ.
ના ના, સોમભાઈ.
અરે આ તો મારા બાપો છે.
ઓવે લે, આ તો કોક તારી બાપુ લાગે છે યાર.
અલે આ મિસ્ટેક થઈ ગઈ લાગે.
ચોકન ટૂંપો ખાવા જ્યાં જોત ખરા નહીં મારા બાપો.
મિસ્ટેક થઈ જઈ છે.
કોણ ટૂંપો ખાવા જ્યું?
આ અરે શંકરભા કે કે તારા બાપુ કે ટૂંપો ખાવા જ્યાં.
ટૂંપો તો ખાવા જોઈએ, હેથરો લેવા આવ્યો.
અલે તમે આ એક ટોકા ઉભા ના રે ને રસો અમુ બાળી ગયો ને કે કીધું કોક લાગે.
તમને અભળો, વાને ટોકો પાડ્યો તો તે અભળો તમ ના
એ તો મારું ઉઘરોણિયા લોહી પીવું ને તે આવડા આવડા વિચારો આવતા હતા, મેં કોઈના ટોકા જ ના વાપર્યા
તમો તાણ એક ટોકા એ બધું બાફ્યું હતા જો કે
હા, નકર હું એક હું એક ટોકો પાડો ને એક તરત એ માર જોડે બે, અને આજ એક ટોકો ઉભો ના રહ્યો આજ.
ને હું તો હેથરો લેવા આવતો હતો યાર,
એક
તમારો વાને ટોકો પાડ્યો ને એ તમે અભળ્યો ના બરોબર. અને પાછો એ રસો લઈને ચમ ફરતા હતા તાન?
હેથરો લેવા આવતો હતો ખેતરમાં, કહું રાત
હા,
તા અમાર મનો કે ટૂંપો ખાવા એટલે હું તો
હેથરો થઈ રહ્યો હતો.
આમ બાપા હવે મને એવું કીધું ને કે તારા બાપુ તો ટૂંપો ખાવા જાય, તે હું તો રોતો રોતો હેડ્યો આવ્યો કયો.
એટલે છોકરા હેથરો લેવા આવ્યો તો ઘેરથી હું કહું વધના થઈ રહ્યો ને હેથરો, તે કહું લેતો તો ઘેર થોડો
ડોલ
હા
ડોલ ભરીને તો અનવ રોવરાઈ દીધો યાર.
કે મને હું તો જબરજસ્ત રોયો કયો.
આ પોણી વાળતા
ડોલ ભરીને ડોલ.
તાણ
વાળતા આવ્યો હું, આ પોણી પાવડો એ રહ્યો, પોણી વાળતા વાળતા આવ્યો.
અરે
એટલે આમાં મિસ્ટેક શું છે ખબર હે? તમે આ રસો લઈને જતા હતા ને પાછું અમે વાપરીને એટલે વાન લાગ્યું કે તમે ટૂંપો ખાવા હેડે યાર.
શું થઈ લે યાર, યો ટોકો ના વાપર્યો મી એટલે
હમ એટલે એટલે
અરે તમે એક ટોકા યાર ઉભા રહેતા, આજ ઉભા ના રહ્યા કે મને એવું લાગ્યું કે તમે કોક રસો લઈને એટલે હું ટીનભાઈને ફોન કર્યો, પછી તમારા ઘર આગળ આવ્યો, છોકરાને બોલાવી આવ્યા અમે.
તમે આ ઊભું ના રહેવું પડે. મારે બહાર યાર.
મને આને કીધું એટલે હું આવ્યો.
સવારે બે ચાર ઉઘરાણી આયા હતા ને એટલે યુએના ને યુએના વિચારમાં હું તો ઊંધું ગાલીને હેડે જ આવ્યો હું.
તે પણ ઉઘરાણે તો નોકરી કરો કે યાર કોક.
એટલે આ કપા ને ઈંડા ને એવું વાવ્યું હોય તે પાકશે એટલે હાલ દેવું.
તમારે એક કામ કરવું હોય, આમ ભાજન જરૂર આમ ભેગું જતું રહેવું હોય.
હું ક્યાં તે કશું વાંધો નહીં,
તો અમે અમાર ભેગો આવી જા કે કાલથી આપણે દસ બાર વીઘા જમીન હ તે ઈકણ બધું વાયેલું હ, તમે રાખજો
આ છોકરો કોઈ નોકરી કરતો નહીં બરોબર, એને શેતી આલ દેવો ને તમે આમ ભેગું જતા રહો.
અને ઉઘરાણી હું આપી દઉં, બરોબર?
તે કશું વાંધો નહીં રે. ઉઘરાણી હાલ દેતા હોય તો હું ઈયોની જતો
તું તું શેતી કરે ને ભાઈ?
ઓહો ઓહો, હું બાબા ખેતી કર્યો બસ.
કરે ને
હા
હા તાન હેડો આપડે હેડો તાન.
લેડો તાણ ઈયોની કણ આજથી જ જતા રહીએ તાણ.
હાવ હા હેડો.
હા
આપણે બધું વાયેલું હોય કમ્પ્લીટ, આપણે ઉજેલું જ છે, કોઈ જરૂર નહીં કોઈ બીજાની, ખાલી નેદવા ગોદવાનું પાવાનું અને મોટું કરવાનું.
કેતો નહીં લેવો ઉભો તાન દોયડું લઈ લો આપડે તાણ.
દોયડો નહીં લેવું ફેરથી પાવ પેલું થાય કે
એ ઓ એ વાત સાચી કરી તમે હો.
આ દોરડું હો પડ્યું.
દોયડામ ન દોયડામ પાવ એમ લાગશે તારે દોયડો લઈને જાવ કે ટૂંપો ખાવા હેડે.
હા રે હેડો તાર.
એ વાત વાત સાચી કરી હો.
એ બધું નહીં આપણે હેડો.
હા તે આજથી ઉઘરાણી તમારું હોય એ બોલાવી દો, હું ઈવન
હા હેડો તાર.
એટલે પૈસા આલજો તમે.
પૈસા આલ દઉં.
હા હેડો.
ભક્તમને દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું. Mixed by D J.